આંગડિયા પેઢીમાં તથા હીરાના કારખાનાઓની ઓફિસમાં ઘાતક હથિયારો દ્વારા ધાડ અને લૂંટ જેવા ગુનાઓ આચરતા ખૂંખાર આરોપીને સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યો છે. આ આરોપી અલગ અલગ પાંચ ગુનાઓમાં છેલ્લા ચોવીસ વર્ષથી નાસ્તો ફરતો હતો, જેને પકડી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલી બાતમીના આધારે અડાજણ સ્ટાર બજાર રેખા પાર્ક પાસેથી એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે વિરેન્દ્ર ઉર્ફે ટીપુ રાજભરની ધરપકડ કરી હતી. આરોપી દ્વારા વર્ષ બે હજાર અને બે હજાર એકની સાલમાં સુરત શહેરમાં આંગડિયા પેઢીમાં તથા હીરાના કારખાનામાં ઘાતક હથિયારો સાથે ઘૂસી ઓફિસમાં હાજર કર્મચારીઓને હથિયારો બતાવી તેમને બંધક બનાવી રોકડા રૂપિયા તથા હીરાના પડીકાની લૂંટ ચલાવવામાં આવી હતી. આવા અલગ અલગ પાંચ ગુનાઓમાં આ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. આરોપી આ લૂંટફાટના ગુનાની ધરપકડમાંથી બચવા માટે છેલ્લા ચોવીસ વર્ષથી આરોપી નાસ્તો ફરતો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા એક પછી એક તમામ ગુનાઓની કબૂલાત કરી હતી, જે સાથે પોલીસે વરાછા, ચોક બજાર, લિંબાયત, કતારગામ સહિતના પોલીસ મથકે નોંધાયેલા પાંચ ગુનાઓ ઉકેલી નાખ્યા છે. હાલ પોલીસે આ કુખ્યાત આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સુરત શહેરમાં બે હજાર અને બે હજાર એકની સાલમાં આંગણે પેઢી તથા કારખાનાની ઓફિસમાં પ્રાણઘાતક હથિયારો સાથે ઘૂસી ઈસમોના મોઢામાં ડૂચા મારી અને લૂંટ કરતા ચોવીસ વર્ષથી નાસ્તા ફરતા ખૂંખાર આરોપી વિરેન્દ્ર ઉર્ફે ટીપુ શ્યામદેવ રાજભર ભારદ્વાજ, મૂળ રહે ઉત્તર પ્રદેશને અડાજણ સ્ટાર બજાર પાસેથી ક્રાઇમ બ્રાન્ચને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી અમરોલી, કતારગામ, વરાછા, લિંબાયત વગેરે જેવા પાંચ ગુનામાં વોન્ટેડ છે, જેને ગતરોજ પાંચ તારીખે આરોપીને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે.
કેટલા ગુના નોંધાયા છે આરોપીઓ પર? અગાઉ આરોપીનો ગુના ઇતિહાસ?
આરોપીઓના વિરુદ્ધમાં પાંચ ગુનામાં વોન્ટેડ છે, જે પાંચે પાંચ ગુનાઓ લૂંટ, હથિયાર સાથે ઓફિસોમાં ઘૂસી જઈ અને એમઓ છે એની એવી જે પાંચ ગુનામાં વોન્ટેડ હતો એમાં એને પકડી પાડવામાં આવેલ છે.
સર, આરોપી આટલા દિવસ સુધી ક્યાં ક્યાં ફરતો હતો અને જે એની પાસે પિસ્તોલ હતો તેનો શું ઉપયોગ કરતો હતો?
આરોપી છેલ્લા ચોવીસ વર્ષથી નાસ્તો ફરતો હતો અને એની ઓળખ છુપાઈ અને રહેતો હતો, અલગ અલગ જગ્યાએ સ્ટેટ બદલતો રહેતો હતો, એ જેને પકડવામાં વિલંબ થયેલ છે અને આજરોજ પકડી અને ક્રાઇમ બ્રાન્ચને સફળતા પ્રાપ્ત થયેલ છે.